ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. મારે આ વીડિયો નહોતો બનાવવો, પણ હું મૂંઝાઈ ગયો છું એટલે બનાવવો પડ્યો છે. મારા ફેસબુકના સેવકો, યુટ્યુબના સેવકો, મિત્રો, સાધુ સંત પ્રેમીઓ, આ વીડિયો સાંભળીને કોમેન્ટ કરજો કે આવો વીડિયો મુકાય કે નહીં. હું મૂંઝાઈ ગયો એટલે મૂકવો પડ્યો છે અને બનાવવો પડ્યો છે. તો આવો તમને હું સમજાવું. હું આ શ્રી ખજૂરીવાળા મેલડી માતાજી મંદિર વઢવાણ, ત્યાં ત્રણ મહિનાથી છું અને મને બધું રાશન પાણી બધું ભરાવી આપે છે અને મહિને ત્રણ હજાર રૂપિયા વાપરવા આપે છે. મંદિરની બીજી કોઈ આવક નથી. ત્યાં દાન પેટી મૂકેલી છે એટલે ત્યાંની કોઈ આવક નથી. અને બીજું કે હું પશુ પક્ષીઓની સેવા કરું છું એ મારો અંગત મામલો છે, એનો ખર્ચો મંદિર તરફથી કોઈ ઉપાડે નહીં. એટલે જે ત્રણ હજાર રૂપિયા આપે છે એ મોંઘવારીના હિસાબે પૂરા થતા નથી. મારે ક્યાંક આવવું જવું, પક્ષીઓ માટેનો ખર્ચો કરવો, તો એવો મૂંઝાઈ જાઉં છું કે મારે આજે એટલે વીડિયો બનાવવો પડ્યો. મારો આ ગૂગલ પે નંબર નાખેલો છે અને તમારાથી થાય તો એ મદદ કરજો, જેવી રીતે મદદ થાય એવી રીતે કરજો. મારે તો ચોખા, બાજરો, ઘઉં અને જુવાર આટલી વસ્તુ મને મળી જાય તો મારે કંઈ જોતું નથી. તો એ તમને સેટિંગ આવડે તો કરજો. બાકી કોમેન્ટો ખરાબ ન લખતા, આપવો હોય તો આપજો, ના આપવા હોય તો સીતારામ. અને ઘણા લોકો કહે છે કે સાધુ કોઈ દી હાથ લાંબો ન કરે. મારે માગવું ને મરવું એવું થાય છે, પણ હવે શું કરું, મૂંઝાઈ જાઉં છું. આ સેવા વર્ષોથી હાથમાં લીધી છે. હવે અત્યારની મોંઘવારીના સમયમાં ક્યાંય મંદિરો મળતા નથી અને એક મંદિર મળ્યું છે, ત્રણ હજાર આપે છે, એમાં પૂરું થતું નથી. તો એવો મૂંઝાઈ ગયો છું. ભગવાનને ખૂબ પ્રાર્થના કરું છું કે આ મારે તો પશુ પક્ષીઓની સેવા કરું, મૂંઝાઈ જાઉં છું તો શું કરવું? એટલે એવો મૂંઝાઈ જાઉં છું કે નથી કોઈને કહી શકતો, નથી સેવા મૂકી શકતો.
શું કરું મિત્રો? અને આવા વીડિયો મૂકું ને એટલે લોકો બહુ ખરાબ કોમેન્ટ લખે છે. એમ કહે છે કે બાવા મજૂરી કર. મારાથી મજૂરી થાય એમ છે? કાં કોક કે મારી વાડીએ મૂલે આવી જાઓ, કાં કોઈ એમ લખે કે બાવો ખોટીનો છે. તો આ બાવા શબ્દ અને આ સાધુ એમાંય બી મને ખબર નથી પડતી. આજ ઘણા વર્ષો થઈ ગયા. બા બાવો એટલે શું? ભલે હાલ, ઓમ નમો નારાયણ. મદદ થાય તો કરજો. મારો આ ગૂગલ પે નંબર છે. તમારે જેમ સેટિંગ કરવું હોય, જુવાર બાજરો ચોખા મોકલવા હોય ને તો એ બસ એટલું જ જોઈએ, બીજું જ કંઈ જોતું નથી મારે. મારે કાંઈ રૂપિયા ભેગા કરીને છોકરા પેણાવવા નથી. અને અત્યાર સુધી મેં પશુ પક્ષીઓમાં જ વાપરી નાખ્યું બધું. પશુ પક્ષીઓની સેવા ન કરી હોત ને તો બીએમડબલ્યુ ગાડી હોત મારી પાસે, ફોર વ્હીલ. હા, સાચું કહું છું. અત્યારે મારી પાસે સાયકલે નથી. મારે ક્યાંક જવું આવવું હોય તો મંદિર ગામથી પાંચ કિલોમીટર છેટું છે. કાં કોઈક હોન્ડામાં બેસીને જવું તો થાય, કાં રિક્ષા બોલાવવી પડે. તો રિક્ષાવાળાને દોઢસો બસો ભાડું આપવું પડે. એટલા મોંઘવારીમાં ત્રણ હજાર મારે કેમ પૂરા કરવા, એમ મૂંઝાઈ ગયો છું. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આપવું હોય ને તો આપજો અને ન આપવું હોય તો ખરાબ કોમેન્ટ ન લખતા હો મહેરબાની કરીને. અને કહેતા હો કે આવો વીડિયો ન મુકાય તો કોમેન્ટમાં લખજો, હું ડિલીટ કરી દઈશ હો. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.